ગુરૂપૂર્ણિમા. નમસ્તે દર્શક મિત્રો, મારી youtube chennal "amrutvaani" માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અષાઢ માસમાં આવતી પૂર્ણિમાના મહિમા વિશે, પૂજા મુહૂર્ત તથા ખાસ ઉપાય અને પૂર્ણિમાની શુભ કથા, તેના સાંભળવાથી શું લાભ પ્રાપ્તિ થાય છે તે આ સુંદર કથામાં તેનું વર્ણન કરવામાં આવ્યું છે. જો આપને આ વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. બોલો ભગવાન મહાદેવની જય. પૂર્ણિમા એ ભગવાન મહાદેવ ચંદ્રમૌલેશ્વરને સમર્પિત છે. અષાઢ માસની પૂર્ણિમા ગુરુ શિષ્યને સમર્પિત છે. આજના દિવસે ભગવાન નારાયણના અવતાર, ચાર વેદોનું જ્ઞાન ધરાવતા મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ થયો હતો. એટલા માટે આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. આ પૂર્ણિમા જ્ઞાન પ્રાપ્ત કરાવનાર છે, ગુરુની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. મહર્ષિ ઋષિ વેદ વ્યાસજીને સૌ પ્રથમ વેદોનું જ્ઞાન આપ્યું હતું, એટલા માટે વ્યાસજીને પ્રથમ ગુરુની ઉપાધિ આપવામાં આવી છે. પૂર્ણિમાના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણ દેવનું પણ પૂજન થાય છે. સનાતન ધર્મમાં પૂર્ણિમા નો દિવસ ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે દેવી લક્ષ્મી સહિત અનેક મહાન ઋષિઓનો જન્મ થયો હતો. અષાઢ મહિનામાં આવતી પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે, કારણ કે તે વેદના સર્જક મહર્ષિ વેદ વ્યાસના જન્મને ચિહ્નિત કરે છે. તેથી તેને ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ગુરુની પૂજા કરવાથી જીવનમાંથી તમામ અવરોધો દૂર થઈ જાય છે, કારણ કે ભારતીય સંસ્કૃતિમાં ગુરુને ભગવાન સમાન માનવામાં આવે છે. તો બે હજાર ચોવીસમાં ગુરુ પૂર્ણિમાની તારીખ, પૂજાનું મુહૂર્ત અને મહત્વ વિશે આપણે જાણીશું. ગુરૂપૂર્ણિમા બે હજાર ચોવીસ. ગુરૂપૂર્ણિમા રવિવાર એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ પ્રસંગે શિષ્યો તેમના ગુરુઓની પૂજા અને આદર કરે છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે, જે મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વેદ વ્યાસની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. પૂજાનું મુહૂર્ત એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે સાત અને ઓગણીસથી બપોરે બાર અને સત્યાવીસ સુધી. ગુરુ પૂર્ણિમાનું મહત્વ: ગુરુ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વર તરીકે પૂજનીય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુની પૂજા કરવી એ ભગવાનની સીધી પૂજા કરવામાં મનાય છે. માતા પિતા પછી ગુરુ એ માર્ગદર્શક છે, જે માર્ગ બતાવે છે, સાચા અને ખોટા વચ્ચેનો તફાવત કરે છે. આ દિવસે ગુરુના આશીર્વાદ મેળવવાથી જીવન સરળ બને છે તેવું માનવામાં આવે છે. ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા અને આદર વ્યક્ત કરવાનો, દાન આપવાનો, વેદ વ્યાસજીની પૂજા કરવાનો દિવસ છે. કબીરદાસે ગુરુના મહત્વને આ રીતે વર્ણવ્યું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય. આનો અર્થ એ છે કે જ્યારે ગુરુ અને ગોવિંદ બંને હાજર હોય ત્યારે સૌ પ્રથમ ગુરુના ચરણ સ્પર્શ કરવા જોઈએ, કારણ કે ગુરુના જ્ઞાન દ્વારા જ વ્યક્તિ ભગવાનના દર્શનની પ્રાપ્તિ કરે છે.
ગુરુ પૂર્ણિમાની પૂજા કરવા માટેની સામગ્રી. ગુરુ પૂર્ણિમાના દિવસે ગીતાના પાઠ કર્યા પછી થોડો સમય ગાયની સેવા કરવી જોઈએ. તેનાથી ખૂબ જ ફાયદો થાય છે. તેના પર ચંદન વડે બાર સીધી અને બાર આડી રેખાઓ દોરીને વ્યાસપીઠ બનાવો. તે પછી ગુરુની પૂજા કરવાનો સંકલ્પ લો. પછી દસ દિશાઓમાં ચોખા ચોંટાડો. ફળ, ફૂલ, કુમકુમ, હળદર વગેરે જેવી પૂજા સામગ્રીથી વ્યાસજીની પૂજા કરો. આ દિવસે ગુરુ દીક્ષા લેવાની પણ પરંપરા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે પીળા અનાજ, પીળા વસ્ત્રો અને પીળા રંગની મીઠાઈઓ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવી જોઈએ. તેનાથી કુંડળીમાં ગુરુ ગ્રહ બળવાન બને છે. ધાર્મિક ગ્રંથોમાં ગુરુનો મહિમા અનેક સ્વરૂપોમાં વર્ણવવામાં આવ્યો છે. ગુરુ પ્રત્યે તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે લોકો ગુરુ પૂર્ણિમા પર વિશેષ પૂજા કરે છે અને ગુરુને તિલક લગાવવામાં આવે છે. તેમને ફૂલોથી માળા આપવામાં આવે છે. તેમને કપડાં, ફળ, ફૂલ અને વગેરે ભેટ આપવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાની પૂજા વિધિ. ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે સૌપ્રથમ ઉઠીને સ્નાન કરો, નવા વસ્ત્રો પહેરો. દિવસની શરૂઆતમાં ભગવાનનું ધ્યાન કરીને સૂર્યનારાયણ ભગવાનને જળ ચડાવો. તે બાદ પૂજા સ્થાન પર બેસીને ભગવાન વિષ્ણુ અને વેદવ્યાસજીની મૂર્તિ સ્થાપિત કરો. તેના પર ફૂલ, ધૂપ, દીપ, અક્ષત, હળદર વગેરે ચડાવો. ઘીનો દીવો પ્રગટાવીને આરતી કરો. સાચા હૃદયથી ગુરુ ચાલીસા અને ગુરુ કવચનો પાઠ કરો. ગુરુ પૂર્ણિમાના દિવસે તમે ફળ, મીઠાઈ, ખીર વગેરે અર્પણ કરી શકો છો. આ પછી તમારી બુદ્ધિ અને જ્ઞાનનો વિકાસ કરવા માટે તમારા અભ્યાસમાં ઉપયોગમાં લેવા તે પુસ્તકની પૂજા કરવી જોઈએ. આ દિવસે ગરીબોને ભોજન, પૈસા, કપડાં, અભ્યાસ સંબંધિત વસ્તુઓ આપવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે આ મંત્રનો જાપ કરો. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા ગુરુના આશીર્વાદ મેળવવા માટે તેમના ચરણ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો. આ પછી એકસો આઠ તુલસી અથવા રુદ્રાક્ષની માળા પર ગુરુ બ્રહ્મ ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ મંત્રનો જાપ કરો. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય. જન્મતાની સાથે જ શિખામણની સીડી, સમજણની સોડમ અને સંસ્કારોની સાંકળ સાથે લઈને જ ચાલવાનું હોય છે. અને એ સમયાંતરમાં આપણા જીવનમાં સૌથી મોટો ગુરુ એટલે માં. શિષ્ય બની માના ગર્ભમાં જ આપણે ગર્ભ જ્ઞાન લેવાનું શરૂ કરી દઈએ છીએ. આજે ગુરુપૂર્ણિમા એટલે લાગણીઓને શબ્દનું સ્થાન આપીને બસ બહુ ઓછા શબ્દમાં આપણે ઘણું કહેવું છે.
શિષ્ય અને ગુરુની ધર્મ અંતર્ગત ઘણી કહાનીઓ આપણે સાંભળેલી છે, જેમ કે અર્જુન અને શ્રી કૃષ્ણ, એકલવ્ય અને દ્રોણાચાર્ય. પુરાણોના રચયિતા વેદવ્યાસજીને ગુરુમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત થયું છે અને તેના જન્મદિવસે ગુરુપૂર્ણિમા મનાવવામાં આવે છે. આ તો થઈ સતયુગ અને પુરાણોના સમયની વાત. હવે આજે એકવીસમી સદીમાં સમયમાં સત્ય, અહિંસા, પ્રામાણિકતા, પુરુષાર્થ અને સંસ્કારોનું સાચું સિંચન કરે એવા ગુરુની શોધ કરવી થોડી અઘરી બની જાય છે. પરંતુ આ કાળા કોયલા જેવા કળિયુગમાં માનું અસ્તિત્વ હજી પણ એ જ છે. માથી મોટો કોઈ ગુરુ નથી જે આપણને જિંદગીના દરેક તબક્કે પાઠ શિખામણ બહુ પ્રેમથી ભણાવે. મા પછી કોઈ બીજો ગુરુ હોય તો તે છે પિતા, જે દુનિયાદારીની દરેક રીતથી આપણને વાકેફ કરે છે. શાળામાં પહેલું પગથિયું ભરતા જ બે હાથ જોડી નમસ્તે માસ્તર કહીએ એ આપણા ત્રીજા ગુરુ. આ મુખ્ય ત્રણ ગુરુઓ પાસેથી શીખવેલું દરેક પ્રકારનું જ્ઞાન જીવનના દરેક તબક્કે આપણને કોહિનૂરના હીરા જેવું લાગે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સાથે સાથે જિંદગીના દરેક તબક્કે આપણે કોઈને કોઈની પાસેથી કંઈ ને કંઈ જ્ઞાન લેતા હોઈએ છીએ અને જે સમયે સાચું અને સમજણ ભર્યું જે પણ કંઈ જ્ઞાન આપણને મળે છે, એ જ્ઞાન જેની પાસેથી ગ્રહણ કરીએ, એ જ્ઞાનનો સદુપયોગ કરીને સંકટ સમયે સાચો રસ્તો મળે એ વ્યક્તિ આપણા માટે કોઈ ગુરુથી ઓછા નથી. સંત કબીરે સુંદર દોહામાં ગુરુ શિષ્યનો સંબંધ જણાવ્યો છે. સનાતન ધર્મમાં ગુરુ શિષ્યની પરંપરા અનંત કાળ પૂર્વથી ચાલી આવી રહી છે. રામાયણ, મહાભારત અને કળિયુગ કાળમાં મોટા મોટા રાજાઓને ગુરુ પાસેથી શિક્ષા પ્રાપ્ત કરી શાસ્ત્ર અને શસ્ત્ર વિદ્યાનું જ્ઞાન પ્રાપ્ત કરી તેમના જીવનને ધન્ય કર્યું છે. જગતમાં કેટલાય જુદા જુદા સંબંધો છે, જેમ કે પિતા પુત્ર, માતા પુત્ર અથવા પુત્રી, પતિ પત્ની અને જગતમાં ગુરુ શિષ્ય જેવા નાજુક સંબંધો હોય છે. આ એવો સંબંધ છે જેમાં ગુરુને સમર્પણ કર્યા પછી શિષ્ય આખી જિંદગી નિષ્ઠાપૂર્વક તેમની સેવા કરે છે, તેમના પ્રત્યે પોતાનો પરમ વિનય વધારતો રહે છે, ગુરુની આજ્ઞામાં રહે છે અને વિશેષ પ્રકારની પરમ આધ્યાત્મિક સિદ્ધિ પ્રાપ્ત કરે છે. જય ગુરુદેવ.